નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. વડોદરામાં દશામાની સાંઢડીની આંખમાંથી ઘી નીકળવાની વાત બોગસ નીકળી. દશામાના વ્રતમાં રૂપિયા કમાવા મંદિરની ભૂઈ સીતાબા ગોહિલે પુત્ર સાથે મળી આખું તરકટ રચ્યું હતું. વિજ્ઞાન જાથાએ પર્દાફાશ કર્યો. વડોદરાના વાઘોડિયા વિસ્તારમાં દશામાના વ્રત દરમિયાન એક મંદિરમાં સાંઢણીની આંખોમાંથી ઘી નીકળતું હોવાની એક ઘટનાનો વીડિયો વાયરલ થયો હતો. એ પછી આ ઘટના સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બની હતી અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા માટે આ મંદિરમાં આવવા લાગ્યા હતા. પરંતુ હવે આ આખી ઘટના બોગસ હોવાનું સામે આવ્યું હતું અને મંદિરની ભૂઈએ રૂપિયા કમાવા માટે પુત્ર સાથે મળીને આ તરકટ રચ્યું હોવાનો પર્દાફાશ થયો હતો. સામાન્ય બુદ્ધિ અને તર્ક ધરાવતી વ્યક્તિ પણ સમજી જાય કે માટીની બનેલી સાંઢણીના આકારની પ્રતિમામાંથી કદી ઘી નીકળે નહીં, પરંતુ ધર્મના નશામાં ભાન ભૂલેલી ભીડ આ ઘટનાને તાર્કિક દ્રષ્ટિકોણથી જોવાને બદલે તેને માતાજીનો ચમત્કાર સમજીને દર્શન કરવા માટે ઉમટી પડી હતી. હવે વિજ્ઞાન જાથાની ટીમે આ મંદિરમાં પહોંચીને તપાસ કરતા આખો મામલો બોગસ હોવાનું સામે આવ્યું હતું. આ મંદિરની ભૂઈએ લેખિતમાં કબૂલાત આપી છે કે તેણે જ સાંધણીની આંખોમાંથી ઘી વહેતું હોવાનું નાટક ઊભું કર્યું હતું, જેથી વધુને વધુ લોકો મંદિરમાં દર્શન કરવામાં માટે આવે અને દાનપેટીમાં રૂપિયા નાખે, જેથી તેને આખા વર્ષની કમાણી થઈ જાય અને કશો કામ ધંધો ન કરવો પડે. ભાંડો ફૂટી જતાં દશામા મંદિરની ભૂઈએ લેખિતમાં માફી માગીને પોતે આ ધતિંગ કર્યું ઊભું કર્યું હોવાનું સ્વીકાર્યું હતું. સાથે જ હવે પછી ક્યારેય પોતે અંધશ્રદ્ધા ફેલાવી લોકોની ધાર્મિક લાગણીઓનો ફાયદો ઉઠાવશે નહીં તેની ખાતરી આપી હતી. વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલા દશામાના મંદિરમાં સાંધણીની આંખમાંથી ઘી નીકળતું હોવાની ઘટનાનો વીડિયો વાયરલ થતાં મીડિયામાં વાયરલ થયો હતો. એ પછી અંધશ્રદ્ધાળુ લોકોના ટોળે ટોળા આ ચમત્કારિક સાંધણીના દર્શન અને પૂજા અર્ચના કરવા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં વિજ્ઞાન જાથાની ટીમ સત્યની તપાસ કરવા માટે મંદિરે પહોંચી હતી, જ્યાં ખ્યાલ આવ્યો કે આ આખું તરકટ મંદિરની ભૂઈમાં સીતાબા ગણપતસિંહ ગોહિલ અને તેના પુત્ર સતીશસિંહ ગોહિલે રૂપિયા કમાવા માટે કર્યું હતું. વિજ્ઞાન જાથાએ તપાસ કરતાં આ તરકટ બહાર આવ્યું હતું. એ પછી આ બંને ઢોંગીઓ ભાંગી પડ્યા હતા અને પોતાના ગુનાની કબૂલાત કરી લીધી હતી. એ પછી વિજ્ઞાન જાથાની ટીમે વડોદરા પોલીસ કમિશનર Deputy police commissioner, Panigate police સ્ટેશનના PI AB Patel, HP Bharwad, મહિલા પોલીસ તથા પોલીસ કર્મીઓની હાજરીમાં આ તરકટના પર્દાફાશમાં મદદ કરી ભુઈ સીતાબા ગોહિલ અને તેમના પુત્ર સતીશની અટકાયત કરવી હતી. ભુઈ સીતાબાએ દશામાના વ્રતની તકનો લાભ લઈને સાંઢડીની આંખમાંથી ઘી વહેતું થયું હોવાની વાત ફેલાવી દીધી હતી, જેથી વધુને વધુ લોકો તેના મંદિરમાં આવે અને દાનપેટીમાં રૂપિયા નાખે. આ રીતે તેણે કાયમ માટે આર્થિક સમસ્યા હલ કરવાનું નક્કી કર્યું હતું, પણ તેનો ભાંડો ફૂટી ગયો હતો. પોલીસ અને વિજ્ઞાન જાથાની ટીમને જોતાં જ ભુઈ સીતાબાના હાજા ગગડી ગયા હતા અને તે અસ્વસ્થ હોવાનું નાટક કરવા લાગી હતી. વારંવાર પાણી પીને તે બેભાન થઈ રહી હતી, પણ પોલીસ સામે તેની એકેય કારી ફાવી નહોતી. આમ વિજ્ઞાન જાથાની ટીમના કારણે ધર્મના નામે ચાલતા એક મોટા ધતિંગનો પર્દાફાશ થયો હતો. આ પર્દાફાશ દરમિયાન વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા, ભક્તિબેન રાજગોર, રોમિત રામ રામ રાજદેવ, સાહિલ રાજદેવ, ગુલાબસિંહ ચૌહાણ વગેરે, પરબતાણી વગેરે હાજર રહ્યા હતા. દર્શક મિત્રો, ફક્ત ને ફક્ત આ એક દરેક બાબત અંધશ્રદ્ધા જ છે. લોકોને મૂર્ખ બનાવવાનું આ ષડયંત્ર છે અને લોકો વધુને વધુ મૂર્ખ બનતા જાય છે. તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી દરેક 2-3 વર્ષ જાય એટલે કોઈક નવા માતાજી પેદા થશે, કોઈક નવા ભગવાન પેદા થશે, કોઈક નવું ને નવું હિન્દુ ધર્મનું કશું ને કશું પેદા થશે. અને આ જે હિન્દુ ધર્મના નામે જે મત લેવાનું નાટક જે છે એ નાટક કાયમી આમનું ચાલવાનું, પણ તમે આમને સપોર્ટ કરશો તો ચાલશે. તમે લોકો સમજી જાઓ, વિચારો કે ભાઈ આવું કશું છે જ નહીં. દુનિયામાં ચમત્કાર જેવી કોઈ વસ્તુ ખરેખર છે જ નહીં. ચમત્કારના નામે આ ઢોંગી લોકો તમને મંદિરવાળા પૈસા પડાવે છે અને રાજકારણી મત પડાવે છે, એ સિવાય તમારું કોઈ ભલું થવાનું નથી. અને તમે જે કરો છો એ જે ખરેખર ખોટા રસ્તે છો, આ બધી અંધશ્રદ્ધા જ છે અને આ ભાજપની ભવાઈ છે એવું લોકો કહી રહ્યા છે. Botad Dastak news, LD Makwana, Botad.